નમસ્કાર મિત્રો, આપને મારા જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. સાથે આપણે આવી પહોંચ્યા છીએ બરવાળા કેપી મોટરની મુલાકાતે. આપણે આવ્યા છીએ ત્યારે આ બરવાળા સાળંગપુર હાઈવે રોડ આપ જોઈ રહ્યા છો. આ અમારો બરવાળા સાળંગપુર હાઈવે રોડ છે. એની એક જડ સામે આવેલું છે અમારે કેપી મોટર બરવાળા, જે આ પરંગણામાં ખૂબ પ્રખ્યાત છે. એની મૂળ મુલાકાત લેવાની છે આપણે. જે મોટું અમારે આ ગેરેજ છે કેપી મોટર ગેરેજ બરવાળા, તો આપણે જાવી કેપી મોટરની મુલાકાતે. કેમ દાદા, જય માતાજી.
જય માતાજી.
ખૂબ સુંદર વિશાળ જગ્યામાં આવેલું છે આ કેપી મોટર. હાલો, આપણે જઈએ. આ ઓફિસ રૂમ છે, ઓફિસ રૂમની અંદર જઈએ આપણે.
હા, કોસ્ટમાં મોંઘા પડે ને આમ કિલોમીટરમાં ફાયદો થાય.
કેમ રાઠોડ સાહેબ, મજામાં ને?
આવો દિનેશભાઈ, કેમ છે?
તમારી મુલાકાતે અમે આવ્યા છીએ.
ઓકે.
તો તમારા ગેરેજની માહિતી થોડીક અમને આપો.
ભલે ભલે. તો આપણે ઇન્સ્યોરન્સમાં કામ કરેલું છે.
હા હા.
બોડી કામ, કલર કામ.
આખી ગાડી વીમામાં બનાવેલી છે એમ ને?
હા, આખી ગાડીનું કલર કામ થયેલું છે, બોડી કામ, કલર કામ.
હા હા.
ઇન્સ્યોરન્સમાં હતી ગાડી, સુરતની ગાડી છે.
હમ હમ
અહીંયા કોઈ પણ ફોર વ્હીલનું બોડી કામ, કલર કામ આપણે થઈ જશે અને આપણે ટાયર પણ યોકોહામાના રાખવી છે.
હમ.
આ જે કસ્ટમર રૂમ છે, એટલે કસ્ટમર રૂમ, કોઈ કસ્ટમર આવ્યા હોય તો એને બેસવું હોય તો આ રૂમમાં બેસી શકે, બરોબર? ઓફિશિયલી વર્ક આ રૂમમાં છે.
આપણે તમે એના રિપેર કરાવવા માટે આવ્યા હોય મિત્રો, તો તમારે ઘડીક અહીંયા વાર લાગે હોય કલાક બે કલાક, એમને આ રૂમ છે, અહીંયા તમે આરામ કરી શકો અને શાંતિથી બેસી શકો. તો આપણે જઈએ આગળ.
દિનેશભાઈ, કસ્ટમરને આગળથી ડેમેજ થયેલ હતું અને આ નવું બોનેટ નાખવું પડ્યું અને ગાડીમાં કલર થઈને બોનેટ ઓલરેડી પડ્યું છે.
હા હા,
અને હું તમને આગળ દેખાડું બોનેટ કલર થઈને જે પડ્યું છે એ. પછી આ ફિટિંગ ખાલી બાકી છે આ ગાડી, બરાબર? એટલે આ ગાડી ફિટિંગ માટે ઓકે છે, આ ડિલિવરી દેવાની.
આજના કમ્પ્લીટ થઈ જશે ને?
હા, કાલ ગાડી આવી હતી, આજ ગાડી મળી જશે.
હા, એક દીમાં જ ગાડી અહીં કમ્પ્લીટ થઈ જાય.
હા, એવું પછી કામ કે મેજર કામ હોય તો એનો ટાઈમ આપી દેવી.
હા હા હા
આજ આ ઇકોમાં આજ ટાઈમ આપ્યો હતો તો આજ કલર થઈને પડ્યું, ફિટિંગ બાકી છે, બરાબર?
હા. તમે શું કામ કરી રહ્યા છો?
આ
હા હા
એ દરવાજા રિવર્સમાં ગાડી ભટકાણેલી હતી.
હા.
આ ગોબો પડી ગયો હતો, આ ડેન્ટિંગ થઈ જાય, ડીકી ફાટી ગયેલી હતી.
અને
આ વેલ્ડિંગ કર્યું, અમે ડેન્ટિંગ કર્યું.
આ કઈ ગાડીનું છે આ?
આ ઇકોનું છે બેકડોર.
હા હા
ઇકો ગાડી પાછળથી ડેમેજ થઈ ગઈ હતી.
હા હા
ડેન્ટ, આ ડેન્ટ માસ્ટર દ્વારા ડેન્ટ ઉપાડે છે અને ઓલું મિગ વેલ્ડર છે, જો વેલ્ડિંગ મારવાની જરૂર પડે તો મિગથી આ વેલ્ડિંગ પણ થઈ ગયેલ છે.
હા
આ પહેલાં ફાટી ગયેલી હતી અને આ ડેન્ટ માસ્ટર દ્વારા ડેન્ટ ઉપાડ્યા, એટલે કે ગુજરાતીમાં ઘોબા ઉપાડ્યા,
ડીકી ફાટી ગઈ હતી,
હા.
બરોબર? આ ઇકોની ડીકી છે, પાછળનો દરવાજો.
બીજી આનું ઉપર કલર લાગી શકશે ને પાછું?
હા, એ આગળ પ્રોસેસ હું તમને કહું, આની ઉપર લાપી કૂટી કરીને કલર લાગશે, બરોબર?
લાપી ફૂટી થાય.
અહીંયા કને કેપી મોટરમાં જે કારીગરો અહીંયા કામ કરી રહ્યા છે, બપોરે એમને લંચ જમવા માટેનો આ રૂમ છે. ઘડીક અહીંયા બેસીને આરામ કરી શકે એ રીતની આ સુવિધા છે. ફર્સ્ટ નંબરનું છે અહીંયા. આ રાઠોડ સાહેબ, આ પર શું છે આ?
આ પેન્ટ બૂટ છે. કલર કરવામાં બેસ્ટ ક્વોલિટી કલર ગાડીમાં મેળવવા માટે આ પેન્ટ બૂટ જરૂરી છે.
હા હા
આમાં તમે અંદર આખી ગાડી જતી રહે અને કલરની પ્રોસેસ વ્યવસ્થિત થઈ જાય. મારા કલરના મેન હેડ રણજીતસિંહ તમને કલર વિશે બધું સમજાવશે.
હા હા હા
આ કલર માટે ગાડી પેન્ટ બૂટ છે. એમાં આપણે ગાડી અંદર લઈ જઈને પેન્ટ બૂટ છે.
હા હા.
કાપી
આના વિશે થોડીક તમે માહિતી આપો.
હા દિનેશભાઈ, આ પેન્ટ બૂટ કહેવાય. આમાં કોઈ પણ ગાડી એક્સિડન્ટ થયો હોય એટલે પેન્ટ કરવા માટે ખાસ કામ. આમાં બહારની રંગ નો ઉડે, રેસ્ટો કલરનો જે લાઇટિંગ આવી જાય, માટે હીટરમાં હીટિંગ આવી જાય અને ધૂળ બહારની ન ઉડે, એ માટે ખાસ કામનું.
હીટર દ્વારા ઝડપી પ્રોસેસથી હીટર દ્વારા ગાડીમાં ઝડપી ગાડી મળી રહે, જે ભેજ લાગવો પડે એ ના લાગે.
અને કોઈ પણ ખાલી ફેક ન આવે.
કામ સારું છે તમારું.
આ બ્રેઝા ગાડી છે, 2022 મોડલ. પહેલાં ડેમેજ હોય, બોડી કામ કરેલું હોય, એમાં પુટ્ટી ભરી ઘસાઈ કામ કર્યું, લાકડી ભરી, લાકડી ભરી. અત્યારે પછી આમાં અત્તર મારવામાં આવશે. અત્તર મારી પછી આમાં ચેક પુટ્ટી લઈ પછી કલર મારવામાં આવશે.
આ દિનેશભાઈ સ્પેર પાર્ટ બધો બોડીનો સામાન છે, ઓરિજિનલ મારુતિ સુઝુકી અને હુન્ડાઈનો જેન્યુઇન પાર્ટ,
બધો સામાન ટોપમાં અહીંયા રાખે છે, તો કસ્ટમરને બહુ વાર ન લાગે એના માટે આ ગોડાઉન રૂમ છે.
ઘણો બધો સામાન.
ઘણો બધો સામાન છે અહીંયા.
દિનેશભાઈ, અહીંયા કોઈ ગાડી લઈને આવ્યું હોય, એક રાત રોકાવવું પડે એવું હોય તો તેના માટે આપણે રૂમ રાખેલો છે. ત્યાં ગોદડા ગાદલા બધું આપી દીધું, તો અહીંયા એ કસ્ટમર સૂઈ શકે. તો આપણે એ પણ સુવિધા રાખી, કસ્ટમરને રૂમ આપી દઈએ એટલે કસ્ટમર અહીંયા પોતાની રીતે રહે. બરોબર.
કમ્પ્લીટ બધી સુવિધા સારી છે અહીંયા કને. તમે અહીંયા કને કે તમારો ગાડી લઈને આવ્યા હોય ને કઈ એક્સિડન્ટ બેક્સિડન્ટ થયું હોય ને અહીંયા તમે કેપી મોટરમાં લાયા હોય, કદાચ તમારે અહીંયા વાર લાગે એવું હોય તો અહીંયા તમે સુવાની સુવિધા હોટલ ઉપલબ્ધ છે. તમે આ શાંતિથી આરામ પણ કરી શકો. સુવિધા બહુ સારી છે કેપીમાં. હવે આપણે જવી આગળ. આપ જો બધા કારીગરો હવનું કામ કરી રહ્યા છે.
ચા પીધી બધાએ? ચા પીધી? હે?
કેપી મોટર ખૂબ વિશાળ સંખ્યામાં આવેલું છે ને ખૂબ પ્રકૃતિક વાતાવરણ સાથે ખૂબ વિશાળ સંખ્યામાં આવેલું છે. વાતાવરણની હવા ઉડાસવાળું જગ્યા છે ને આમ તમે આજુબાજુ આની પર નીકળ્યા હોય તો કેપી મોટરની અચૂક મુલાકાત લેજો. ખૂબ સુંદર વાતાવરણ છે, ખૂબ અહીંનો નજારો પણ બહુ સારો છે, હવા ઉડાસવાળું છે કમ્પ્લેટ. કેપી મોટર ખૂબ વિશાળ જગ્યામાં આવેલું છે. આપણે બરવાળા સાળંગપુર હાઈવે રોડ નીકળો એની એક્ઝેક્ટ રોડ ઉપર જની લોકેશનની જગ્યા છે. ખૂબ વિશાળ મોટી સંખ્યામાં કેપી મોટર આવેલું છે અને અહીંનું વાતાવરણ પણ ખૂબ સારું છે.
પછી તમે તમારી રીતે બોલજો.
હવા ઉડાસ વાળું વાતાવરણ છે આનું. આના વિશે તમે સમજાવો.
આમાં પહેલા લાપી થાય, પુટ્ટી થાય, પુટ્ટી પછી લાપી થાય. લાપીનું કલર લેવલ કર્યા પછી કલરની પહેલા અસ્તર મારવામાં આવે છે, જે અસ્તર મારી રહ્યા છે ભાર્ગવભાઈ.
જો આ કેપી મોટર બરવાળામાં આપણે આવ્યા છીએ એની મુલાકાતે, ને આપણે હાટું જો અહીંયા ચા બનાવી રહ્યા છે. હું નામ દાદા તમારું?
બાપભાઈ.
તમારું નામ?
શક્તિભાઈ.
જો આ શક્તિભાઈ આપણે હાટું સ્પેશિયલ ચા બનાવી રહ્યા છે. તમે જોશો અમારા આગલા વિડીયોમાં આપણે ચાના ફૂલ કેપી બંધાણી છે. આપણે હાટું જો ચા બનાવી રહ્યા છે. તમારે ચા સારી નીકળી હો દાદા. સ્પેશિયલ જો આ દાદા ચા બનાવી છે. બબે દોષ માર્યા સામે.
કેપી મોટરમાં, KP motor.
કેપી મોટર બરવાળામાં અમે ચા પીવી છે.
આખું સરખું
આખો ટાપ ચા પીવી છે મારે કેપી મોટર બરવાળામાં.
આમ આમ ફરી લ્યો બધા.
નમસ્કાર મિત્રો, આપણે આવ્યા હતા કેપી મોટર બરવાળાની મુલાકાતે. આપને અમારી મુલાકાત કેવી લાગી આપ અચૂક અમને કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ને આપણે બરવાળા સાળંગપુર તમે આવતા હોય અને અમારો વિડીયો જોતા હોય તો તમે અચૂક કેપી મોટરની મુલાકાતે આવજો. આપનું વાહન ગમે ત્યારે કંઈ ખરાબ બરાબ થયું હોય તો અચૂક કેપી મોટરમાં આવજો.